બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. હું તો ગઢપણમાં થઈ શિયાળી કે સેવા મારી કોણ કરશે? હું તો ગઢપણમાં થઈ શિયાળી કે સેવા મારી કોણ કરશે? કોણ કરશે સેવા કોણ કરશે? કોણ કરશે સેવા કોણ કરશે? હું તો ગઢપણમાં બની શિયાળી કે સેવા મારી કોણ કરશે? મેરે જાણ્યું કે સેવા દીકરો મારી કરશે, મેરે જાણ્યું કે સેવા દીકરો મારી કરશે. વહુ ના કરે તો કયા કે સેવા મારી કોણ કરશે? હું તો ગઢપણમાં બની શિયાળી કે સેવા મારી કોણ કરશે? કોણ કરશે સેવા કોણ કરશે? મેરે જાણ્યું કે સેવા વહુ મારી કરશે, મેરે જાણ્યું કે સેવા વહુ મારી કરશે. વહુ દેખાડે મને આંખે સેવા મારી કોણ કરશે? વહુ દેખાડે મને આંખે સેવા મારી કોણ કરશે? હું તો ગઢપણમાં બની શિયાળી કે સેવા મારી કોણ કરશે? મેરે જાણ્યું કે સેવા દીકરી મારી કરશે, મેરે જાણ્યું કે સેવા દીકરી મારી કરશે. જમાઈ તે લઈ ગયો એને દૂર સેવા મારી કોણ કરશે? પેલો જમાઈ તે લઈ ગયો એને દૂર સેવા મારી કોણ કરશે? હું તો ગઢપણમાં બની શિયાળી કે સેવા મારી કોણ કરશે? કોણ કરશે સેવા કોણ કરશે? કોણ કરશે સેવા કોણ કરશે? તો ગઢપણમાં બની શિયાળી કે સેવા મારી કોણ કરશે? મેરે જાણ્યું કે સેવા પ્રભુની હું કરી લઉં. મને થયું કે સાથ પતિ મારો આપશે, મને થયું કે સાથ પતિ મારો આપશે. એ તો નશામાં થયો સકસોર સેવા મારો કોણ આપશે? એ તો નશામાં થયો સકસોર સાથ મારો કોણ આપશે? હું તો ગઢપણમાં બની શિયાળી કે સેવા મારી કોણ કરશે? મેરે જાણ્યું કે સેવા પ્રભુની હું કરી લઉં, મેરે જાણ્યું કે સેવા પ્રભુની હું કરી લઉં.
પ્રભુ ઉતારે ભવ પાર સેવા મારી કોણ કરશે? પ્રભુ ઉતારે ભવ પાર સેવા મારી કોણ કરશે? હું તો ગઢપણમાં બની ઓશિયાળી કે સેવા મારી કોણ કરશે? કોણ કરશે સેવા કોણ કરશે? હું તો ગઢપણમાં, એ હું તો ગઢપણમાં બની ઓશિયાળી કે સેવા મારી કોણ કરશે? બોલો રામચંદ્ર ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.